आपका मेरी लाइव चैनल में। तो प्लीज़ लाइक कमेंट सब्सक्राइब करते रहिए, मुझे सपोर्ट करते रहिए। और हैप्पी नवरात्रि आप सबको मेरी तरफ से, मेरी फैमिली की तरफ से ढेर सारी शुभकामनाएं। हैप्पी नवरात्रि, अच्छे अच्छे गरबे खेलिए और इंजॉय कीजिए, माता जी की प्रार्थना कीजिए। जो उपवास करते हैं, जो फास्ट करते हैं, जो उपासक है, उन लोगों को मेरी तरफ से ढेर सारी शुभकामनाएं। और जल्दी जल्दी से अच्छे अच्छे वीडियो देखने के लिए मेरी चैनल को फॉलो फॉलो कर दीजिए और लाइक कमेंट सब्सक्राइब करना मत भूलिएगा। Thank you, thank you so much. જય જલા બાપા. કાનજીભાઈ પધારો પધારો ભાઈ, સ્વાગત છે તમારું મારી લાઈવ ચેનલમાં. કેમ છો? જાજા દિવસે આવ્યા એવું લાગે છે. હા ભાઈ, લામ.
હું વાસણ વાળા અહીંયા છે ને,
હા,
એક જ વાટકી બે લેતી આવજો ને.
હાલ દે કઈ બાર ચા પીવા.
આ બહાર રહી ગયા.
તાર શું એક વાટકી?
હજી આવે તો ખરી ભાઈ બા,
હા ભલે આવડે, આવશે તાર પીશે. બધી આઠ વાટકીઓ ખાવી.
આવે ત્યારે.
આ છે ને આમ જાળીને પીવા થાય અને ઓલી છે ને જાળી નથી પીવા થતી.
હા, એકલા આવે બધો ફૈબા મારા નહીં.
આજ સવારનું લાઈવ જોજો. ઓકે, હા.
એને રાખી દઉં નોખી વાટકી.
આજે આ નવી હુંડલીનું સ્વાગત કરીએ છીએ.
હાજે બટેકા પૌવા વઘાર નાખવાના છે. હાલે ને?
તું કાળીની કલ્યાણી રે માં, જ્યાં જો ત્યાં જોગમાં. કોણ આવ્યો મમ્મી?
કેમ કાલે હતી બાઈક વારવા ઈ જ છે.
તું તો ભક્તોના દુઃખ હરનારી રે માં,
કેટલા છે એ જોરાઈ ગયા.
જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
બહાર નાખો.
રમેશભાઈ ઠોડિયા, જય ઠાકર ધણી, જય ઠાકર ધણી ભાઈ, જય ઠાકર ધણી, જય શ્રી ચુડેલમાં. શ્રવણજી ઠાકોર. જ્યાં જુઓ ત્યાં જોગમાયા, પેલા તે યુગમાં જાણી રે માં. રમેશભાઈ, નહીં બેન નહીં. શું નહીં બેન નહીં? નથી બોલવું બેન, કેમ?
તું ભસ્માસુર હરનારી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું કાળીને કર. સેના રમેશભાઈ, પેંડા લાવો બેન. તો શેના પેંડા? તું ભક્તોનો શેનું બ્લુ? અત્યારે હું રોટલી કરું છું રમેશભાઈ.
રામચંદ્ર ઘેર પટરાણી રે જાદવ. જય માતાજી કી જય, માતાજી જય માતા. જય શ્રી ચુડેલમાં, જય દ્વારકાધીશ. જય ગણપતિ બાપા મોર્યા. ગણપતિ બાપા મોર્યા. શું કાલ બ્લુ આપો પશો બેન?
હા કે ના બેન? સોરિયાના ઘરા ગાઈ ગયા લ્યો. તો કાલે મમ્મી હતા એટલે રોકાણો ને નહીં સોરિયા ભણવા જવાનું હોય ને. જવાબ આપો બેન, શેનો?
અરુણાબેન તો દેખાતા જ નથી ને?
કાલે ક્યાંક ગયા હતા, સાંજે હતા.
ક્યાં ગયો લાલો?
બેન પહેરવા.
આ કાઢ નાખું ને?
કાઢ નાખો.
કાઢ. તો પાપડ શેકવાના છે ને?
કઈ મોકલે ના લગભગ ટુકડા કાઢ નાખ, આવવાની ક્યાં છે.
હા. ચાલો, આવજો બે. આ બ્લુ ને શું કરવું એ નહીં ખબર પડતી. શું બ્લુ બ્લુ કરો છો તમે? બ્લુ બ્લુ આપું પછી તમે બીજા બધા એમાં વયા જાઓ, પછી અહીંયા તો કોઈ કમેન્ટ કરતું નથી. તમારે બ્લુ તો આવતું જ હશે. તમારે બ્લુ આવતું જ હશે ને રમેશભાઈ? કેટલા ટાઈમથી તમારી ચેનલ છે? તમે કોઈ દી લાઈવ આવો છો?
ચાલો ચાલો જઈએ સત્સંગમાં, સત્સંગમાં જઈ સૌને જય શ્રી કૃષ્ણ. આ હીરાબેન ક્યાં ગયા?
ના
એ નહીં, આમે વાળા લલિતાબેન.
વાળા.
બા, ચાલો ને જઈએ સત્સંગમાં, સત્સંગ મોટું ધામ છે, સત્સંગમાં જઈ સૌને જય શ્રી કૃષ્ણ કયો. તો આમળાનું જ્યુસ પીધું ને તો ભૂખ મરી ગઈ. ચાલો એ ફટાફટ લાઈક કરો,
રાડું નાખીને કહેવાનું હોય.
ફટાફટ લાઈક કરો ને કરો. તો તમારા બધાનું સ્વાગત છે મારી લાઈવ ચેનલમાં. તો પ્લીઝ લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ ફટાફટ કરતા રહ્યો અને સારા એવા વિડીયો જોવા માટે મારી ચેનલને ફોલો કરતા રહ્યો. તો નવરાત્રિ આવી રહી છે, તો નવરાત્રિને પહેલેથી જ હું વિડીયો બનાવવાનું ચાલુ કરી દઈશ, વ્લોગ પણ બનાવીશ. અમારી સોસાયટીમાં મસ્ત ડેકોરેશન કર્યું છે, તો એનો પણ વ્લોગ બનાવીને મૂકીશ. હું તો નવરાત્રિના ઉપવાસ કરું છું, હું રમવા જાતી નથી, પણ શાયદ ઘરમાં પણ ગરબા રમીશ, એ વિડીયો પણ હું મૂકીશ. તો ફટાફટ લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા રહ્યો અને સરસ મજાના વિડીયો અને વ્લોગ જોવા માટે મારી ચેનલને ફોલો કરતા રહ્યો. ચાલો બધા જોડાઈ જાઓ મારી લાઈવ ચેનલમાં, ફટાફટ લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહ્યો ફટાફટ. કાલે હું બોલી નહોતી શકતી, કારણ કે કાલે મારી તબિયત થોડીક લો હતી. મોબાઈલમાં બેટરી લો થઈ જાય ને, મારી તબિયત થોડીક લો હતી. આજે સારું છે, તો આજે મારું મોઢું ખુલી ગયું છે, તો ફટાફટ લાઈક કરતા રહ્યો. મને એવું લાગે છે હું એકલી એકલી બોલું છું, કોઈ સાંભળવાવાળું નથી, તો પણ તમને એવું લાગતું હોય તો પછીથી ને લાઈવ તો બધા જોતા જ હશે. તો ફટાફટ લાઈક, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરતા રહ્યો, મારી ચેનલને ફોલો કરતા રહ્યો. સરસ મજાના ભજન કીર્તનના વિડીયો જોવા માટે, સારા એવા વ્લોગ જોવા માટે તો અત્યારે તો લાઈક કરવું જ પડશે તમારે. લાઈક કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, કમેન્ટ કરતા રહ્યો. જય શ્રી ચુડેલમાં, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર. ફટાફટ લાઈક કરો, લાઈવ ચેનલમાં જોડાઈ જાઓ. તો કેટલા મિત્રો છે જો મારી લાઈવ ચેનલમાં દરરોજ આવે છે. આજે લોકો શાયદ એમને ખબર નથી કે હું લાઈવ છું, કારણ કે મારી તબિયત કાલ સારી નહોતી, એટલે એમને એવું લાગ્યું કે હું લાઈવ આજે નહીં આવું.
તો ફટાફટ લાઈક કરો. હાલો, લાઈક કરો. આવીને જોવાનું નહીં, ફટાફટ લાઈક કરવાની. જય ચુડેલમાં, જય ચુડેલમાં, જય ચુડેલમાં, જય ચુડેલમાં, જય ચુડેલમાં. તો હું બેંગ્લોર ગઈ હતી, તો બેંગ્લોરથી મસ્ત એવી સરસ મજાની મીઠાઈ છે. મારા હસબન્ડ આવી ચોકલેટ લઈ આપી હતી. બીજી તો કોઈ મીઠાઈ નથી લઈને આવી, કારણ કે બધાની તબિયત અત્યારે ક્લાઇમેટ ચેન્જ થાય એટલે તબિયત ખરાબ થઈ જાય, એટલે નહોતી લઈને આવી. તો પ્લીઝ લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો. જોઈ જોઈને ભાગોમાં ફટાફટ લાઈક કરો. તમારા લાઈવમાં અમે નથી લાઈક કરતા. કરો ફટાફટ. મારા મમ્મી એમ કે છે કે આવી રીતે જોરથી કહીશ તો કોણ તને લાઈક કરશે, કોણ તને સબસ્ક્રાઈબ કરશે? તો આજે તમે ફટાફટ લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહ્યો ભાઈ. મને ફોલો કરતા રહ્યો, મને નહીં, મારી ચેનલને ફોલો કરતા રહ્યો. સરસ એવા મજાના વિડીયો જોવા માટે ભજન કીર્તનના, તો પ્લીઝ લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. આજે હું જાજુ પડતું બોલું છું, કારણ કે 2 દિવસ ત્યાં બોલતી નહોતી, તબિયત મારી સારી નહોતી. હે તું કાળીને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું શંકર ઘેર પટ રાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું ભક્તોના દુઃખ હરનારી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. હું રામચંદ્ર.